રાજકોટમાં ભુવાની ધરપકડ કરવામાં આવી છે. નડતરને દૂર કરવાની જે માંગને લઈ આ ભુવાએ બીભત્સ માંગ કરી હતી માતા અને પુત્રી પાસે. આ પંચોતેર વર્ષીય ભુવો કે જેને હાલમાં ઝડપી લેવામાં આવ્યો છે, વિધિના નામ પર બીભત્સ તેને માંગ કરી હતી, એકવીસ હજાર રૂપિયા માંગ્યા. આ સાથે જ જો કે માતા અને પુત્રી પાસે બીભત્સ માંગ કરતા તેની સામે પોલીસ ફરિયાદ નોંધાઈ અને ભક્તિનગર પોલીસે આ ભુવાની ધરપકડ કરી છે.
ફરિયાદ એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે, નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વર્ષની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી અને ત્યાં જ આ ભુવા પણ રહેતા હતા. અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે ડિસ્પ્યુટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા. અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના ભુવાએ એવું બહાનું કર્યું કે ભાઈ, આ બધી વિધિ કરવા માટે, છોકરીની શાંતિ માટે તેમજ એમના પતિનો સાથે સારો સંસાર ચાલે આ છોકરીની માનો ને એના પતિનો, એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું. અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતાં એ બાબતે ત્રણસો ચોપન અને પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયો.